સમય થયો છે સવારના 6 વાગ્યે 6 મિનિટ અને હું અને જાનુબે ઘરેથી નીકળી ગયા છે, કેમ કે જાનુબેનને અત્યારે પિકનિકમાં જવાનું છે સ્કૂલ.
સ્કૂલ.
એટલે સ્કૂલે અત્યારે મૂકવા જાઉં છું. ત્યાંથી એ લોકો ક્યાં લઈ જાય છે?
નવસારી.
નવસારી ક્યાંક રિસોર્ટમાં લઈ જાય છે.
અંબિકા રિસોર્ટ.
અંબિકા રિસોર્ટમાં. તો જાનુબેનને આજ મજા કરવાની છે આખો દિવસ. હવે જાનુબેન આજે આપણને મળશે નહીં, એટલે આજે હવે સાંજે આવશે ત્યારે લેવા જઈશું, ત્યારે થોડાક બેન આવશે વ્લોગમાં, બાકી આખા દિવસના વ્લોગમાં આવશે નહીં. બગાસ અત્યારમાં ખાય છે 6 વાગે ઉઠીને.
કાંઈ સ્લીપિંગ સીટ છે અને એસી વાળી છે.
અત્યારે એસી ને ક્યાં મૂક નાખવી, તારે કેવી ઠંડી છે.
અત્યારે કરું.
સારું, ચાલો મળીએ. ટાટા. તો જાનુ દીદીને ઉતારીને હવે હું પાછો નીકળ્યો છું સ્કૂલેથી, પણ ઘરે નહીં, બસ સ્ટેન્ડ જવા, કેમ કે મારા સસરા ગુલાબના પપ્પા ગામડેથી અત્યારે આવે છે, એક મેરેજ છે અહીંયા, તો એમને હવે રિસીવ કરવા જાઉં છું. હવે રિસીવ કરી અને મળીએ. ચાલો, આવી ગયા છે મારા સસરા, ગુલાબના પપ્પા છે. આજ તો સવાર સવારમાં મારે વહેલું ઉઠાણું, એમાં છોકરાઓ સ્કૂલે જાય છે, એ બધું લેવાઈ ગયું. ટૂંકા પડ્યા બેટા, ટૂંકા પડવા મળ્યા? હવે બહુ વાર લાગે એટલે. બોલો નૈતિકભાઈ, ગુડ મોર્નિંગ. કેમ આ માથું ઉપરથી પાછળથી ઊભું છે વાળ? હે, આ જતા રાખી દીધી હોત તો. હે છોકરા?
ઊંઘ થઈ ગઈ છે પૂરી?
હા, હવે 8 વાગે 8:30 સુઈ ગયો તો હું પૂરી થઈ. સવાર સવારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે. પહેલાં નાસ્તો કરી લેજો, વાતો પછી કરજો. તમારે બેન વાતો કરવા જોઈએ કે નહીં લાટ? હે, કેમ નીંદર આવે છે? વેદાંત એ જાગીને આવી ગયો છે, હજી નીંદરમાં છે આ છોકરો. એને શું કામ જગાડ્યો હશે ખોટે ખોટો?
સવાર સવારમાં છોકરાઓ સરસ એવું કામ કરી રહ્યા છે, લગભગ વાંચી રહ્યા છે. હું કેવું હે, તમારી પરીક્ષા તો હજી વાર છે ને, કેમ એટલા બધા વહેલા વાંચવા માંડ્યા? ભૂલાઈ નહીં જાય?
પછી ભેગું નહીં થાય.
ભેગું થાય ભૂલાઈ જાય અત્યારથી પણ.
એનો વાંધો નહીં.
આ ટી શર્ટ તો તારા પપ્પાનું પહેરવું હોય એવું લાગે છે. હે, મોટો થઈ ગયો. તો આજે પાછળ તમને જે અવાજ સંભળાય છે એ ગધેડાનો નથી, વેદાંતનો છે. બેઠો બેઠો કરે છે એટલે ગધેડો નથી, એટલે બધાને સમજવું નહીં ગધેડો છે એમ. બરાબર ને વેદાંત? તું છો ને ગધેડો નથી ને? હા, એમ કરતો પાછો એકવાર.
મેં કીધું જ નથી.
હાલો, હું હવે છે ને અહીંથી સ્ટાર્ટ કરું એટલે ખબર પડે લોકોને. કર કર. ગુડ મોર્નિંગ. તો આજનો વ્લોગ આપણે અહીંયા શરૂ કરીએ છીએ. અને અહીંયા જો આ છે ને વેદાંત ને વ્રજ બે વાંચે છે ને એનો બીજો મિત્ર ના પાડે છે, પણ આવી ગયો છે વાંચવા. સવારમાં વહેલા ઉઠીને વાંચતા હોય 7 વાગ્યાના, કેમ કે બોર્ડ છે, 12મું ધોરણ છે ને જોઈએ હવે રિઝલ્ટ આવે પછી ખબર પડે કે આ બધા વાંચે છે કે મજા કરે છે. રિઝલ્ટ આવે પછી ખબર પડશે. ચાલો તો ક્યાં જમવાનું કીધું તો કેમ વાસણ પસાડશો? તો મહેમાન આવ્યા છે આજે, કિશુભાઈ અને કુંજભાઈ. કિશુભાઈ છે એ રાજુભાઈના સન છે ને કુંજ છે પરેશભાઈના સન છે. તમે બધાને લગભગ તો ઓળખતા જ હશો, પણ તોય એકવાર કહી દઉં. અને મારા સસરાને સવારે મળાવી દીધા બસમાંથી ઉતરતા હોય તો. જમવાનું રસોઈ થઈ ગઈ છે. ખમણ છે, અમદાવાદી શાક છે, મરચા છે, પૂરી છે, બટેટા સંભારો છે અને આવું છે કઢી, કઢીને મઠ્ઠો અને ભાત, એટલી વસ્તુ છે. તો હવે આનંદ લઈએ આપણે લંચનો.
રીશુને છે ને દેશી બહુ ભાવે, બહારનું પીઝા ને બર્ગર ને એવું નથી ખાતું.
એટલે કાલે અમે કઢીને ઓલું જ હતું, શું હતું કાલે? દહીં ને રોટલો હતો. અમે અહીંયા આવવાના હતા, મેં તો મરાઈ જાય કરતા ભજીયા ખાઈએ. હા, ડીશ આવી તૈયાર આવી ગઈ છે. ખરેખર આ બધું આમ બેઠા હોય ને ત્યારે હું એક ભાઈને બહુ મિસ કરું, પરેશભાઈને બહુ મિસ કરું છું અત્યારે.
કયા ભાઈ? તમારે પણ તાણ ન કરાવ્યું.
મેં એના આગળ રસ્તામાં ત્યાં જઈને સ્પેશિયલ એની ઓફિસે જઈને કીધું, પણ તોય ન આવ્યા. કેટલું કીધું મેં, દાદા હારે જ હતા, પૂછજો દાદા. ચાલો, આવજો.
thank you. મસ્ત બન્યું તું ખાવાનું.
તમે તો એક ટકા આવશો, અમે આવશું ને ત્યારે
અમે ન્યા જ પીડા રહેવું એમ.
કેટલા દિવસ આવશે કઈ નક્કી નહીં.
તમારે એકવાર જમવાનું, પછી અમારે રોજ ખાવાનું છે.
હાલો હાલો હાલો.
જા ગ્રુપ સ્ટડી કરે છો લોકો.
કયો સબ્જેક્ટ વાંચે છે ખબર છે ને?
આવે હતા કે બોલે
એ આવી ગયું, એ આવી ગયું.
હાલ ડિસ્કો કરતી કરતી ઉતરે ઠીક ટીચક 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 ઝ ઝ ઝ. હવે અમે લગ્ન કરવા નીકળી ગયા છીએ. આજે લગ્ન છે સંગીતાબેનની ઘેરે, ગુલાબના મોટા બેનની ઘેરે, અને મારા સસરા પણ ગામડેથી લગ્ન કરવા આવ્યા છે. તો ત્યાં લગ્ન કરીને બીજા લગ્નનું પણ આમંત્રણ છે, ત્યાં જઈએ કે ન જઈએ એ પછી ખબર પડશે, ત્યાંથી ટાઈમ કઈ રીતે રહે છે એ પ્રમાણે. તો હવે જઈએ લગ્નમાં અને માણીએ લગ્ન. ચાલો મળીએ. તો કુંજને, કિશુને, મારા સસરાને અને ગુલાબને ચારેયને કોકો પીવાનું મન થયું છે. હવે તમારે પીવાનું છે જ ને પણ, એટલે હારા નામ તો આવશે જ. તમારું થોડોક નહીં, પછી આખો જ પીવો પડે, નકર તો પછી.
એવું કરાય કે
ના, એવું ન કરાય. શિક્ષાપત્રીમાં ચોખ્ખી મનાઈ છે.
તો બધી શિક્ષાપત્રી વાંચે છે. કોકો એકલા નહીં પીવાનું એવું લખ્યું છે મારે સરનું,
બહાર એકલા નહીં ખાવાનું, ફેમિલી વગર.
એવું લખ્યું છે મેમ.
કંઈ પણ ખાવું હોય ને તો ફેમિલી માટે પણ ઘરે જઈને ખાવાનું અને ભેગા ખાવાનું.
હવે બહુ ની વાત તો ફેમિલી એના માટે 2-3 જણાની હોવી જોઈએ, અમે 15 જણાની છીએ. તો કોકો આવી ગયો છે.
આવી ટાઈટમાં કોકો પીવી છે આપણે.
ખરેખર ન પીવાય પણ હવે
નો પીવે?
કુંજને કોકોની બહુ મજા આવી છે. આ કિશુને અરે વોલ્યુમ સાથે કોકો,
ચાયની ચુસ્કી મારે ને એમ કોકોની ચુસ્કી. હા, મને ચા નો ભાવે ને.
એટલે તો આ રીતે કોકો પીએ એમ ને.
હા.
સરસ. ગુડ મોર્નિંગ. તો આજે ફરી નવા વ્લોગ સાથે તમારી સાથે છીએ અને કાલના વ્લોગમાં ઘણી જગ્યાએ એવું થયું કે વ્લોગમાં કેમેરો ચાલુ કરવાનો રહી ગયો અથવા તો વ્લોગનો મતલબ ઘણા શૂટ ન લેવાના, એટલે કાલનો વ્લોગ અને આજનો વ્લોગ બે ભેગા કરીને આપણે એક વ્લોગ બનાવીએ છીએ. અને આજે જે વ્લોગ આવે છે, ગઈકાલનો વ્લોગ જે આવ્યો છે એ બહુ જૂનો વ્લોગ છે. મતલબ અમે ગામડે હતા ત્યારનો વ્લોગ છે અને ગામડાનો એક વ્લોગ, બીજા 2-3 વ્લોગ છે જ ઓલરેડી, પણ એમાં આ વ્લોગ રિલીઝ કરવાનો રહી ગયો હતો કંઈક કારણોસર, એટલે આજે એ વ્લોગ તમને જોવા મળશે. જો મજા કરો આજના વ્લોગ જોઈને. ચાલો આ વ્લોગમાં મળીએ. હવે તમે કીધું આજ રોકાઈ જાઓ, કાલ વયા જજો. સાંજે 10 વાગે તમે લગ્નમાં જ નવરા થાવ, ક્યારે જાઓ?
રાત્રે 10 વાગે પાછો હોય.
એમ થોડું પછી હા, મેં કીધું હુઈ ગઈ છે. જો તો, નહીં નહીં, બતાવવું છે, નહીં નહીં, બતાવવું છે. જો જો જો, ફોન લઈને બેઠી છે. હાલ મૂક ફોન, મૂક, હાલ નાવા જા. હાલ, કાલ તું ફરવા ગઈ હતી હે ને પિકનિકમાં, કેવી મજા આવી?
મજા આવી જો.
બહુ મજા આવી. પાછું આપણે જવાનું છે કે હવે નથી જવાનું ક્યારે? અહીંયા કંઈક સોયટું છે, કંઈક પડ્યું છે. શું ખાધું તું?
સવારે ઇડલી હતી.
ઓઢાડું શું પણ હવે ઇડલી હતી પછી?
ઇડલી ને પૌવા.
હા.
બપોરે ગુલાબ જાંબુ.
હા.
ગુલાબ જાંબુ.
હા.
પનીરનું શાક, છોલે ભટુરે.
હમ.
સાંજે પાઉંભાજી.
ઓહો, પાવભાજી ખાધી તે તો તો મજા આવી ગઈ હશે. હે, નાસ્તો કર્યો હોત લીધો?
અહીંયા હું તારી વાટે ને વાટે.
શું કર્યો નાસ્તો? ફાફડી, ચા અને મરચા. વાહ.
પાપડી ને ચા ને મરચાં ને રોટલી ને બધું કઈ
બસ, આપણે તો ચા, મરચા ને ફાફડી એટલું જ ખાવું છે.
તારે ખાવી છે પાપડી?
ફાફડી જ ખાવી, રોટલી ક્યાં ખાવી? આ ચીકી પૂરી થઈ ગઈ, એટલી જ રહી એમ ને?
કોઈ અડતું નથી.
હે,
હવે કોઈ અડતું નથી.
હવે કાંઈ ન મળે.
અડતું નથી એમ કહેવાય.
મજબૂત થઈ ગયું હોય ને શિયાળાની, એટલે દાંતથી. અમે ઘરેથી નીકળી ગયા છીએ ઓફિસે જવા માટે. બાપુજી સાથે છે અને જાનુબેન હારે આવ્યા છે. જાનુબેનને આજે રજા છે. કાલે સ્કૂલેથી પિકનિકમાં ગયા હતા, સાંજે આવી ગયા અને સવારમાં પાછા રખડવા ચડી ગયા. હવે જોઈએ શું કરે છે અહીંયા ઓફિસે આવીને. ઓફિસેથી હું ને જાનુ દીદી નીકળી ગયા છે. હવે ગનુ દાદાને અમે એના બેનની ઘેરે ઉતાર્યા હતા, હવે ત્યાં પાછા લેવા જઈએ છે, લઈને હવે જઈએ છે ઘરે. એ પહેલાં રસ્તામાં બે કામ છે. ગનુ દાદા એક નવો ફોન લીધો છે, તો તેના માટે એનું સિમ કાર્ડ છે એ બહુ જૂનું છે, જ્યારે હચ કંપની હતી ત્યારનું, એટલે એ અપડેટ કરાવવાનું છે. અને બીજું એક કામ છે, તો એ કામ પતાવીને જઈએ ઘરે. ચાલો. જ્વેલર્સમાં હોનીનું કામ હતું એ પતાવી દીધું. જાનુબેન, પતી ગયું ને આપણે કામ? તો હવે દાદાનો ફોનનો વહીવટ કરી નાખીએ. ચાલો, હવે એ કેરમાં આવી ગયા છે અને દાદા દીકરી બેસી ગયા છે. આ ભાઈ આગળ આપણું કામ કરવાના છે. સિમ છે ને દાદા પાસે છે ને હચનું છે. હચ કંપની બંધ થઈ ગઈ ને એના કેટલા વર્ષ થઈ ગયા, સિમ નથી બદલું. એટલે આપણે સિમ એમનું અપડેટ કરાવવા આવ્યા છે, કેમ કે નવો 5G phone લીધો છે તો એ સિમ તો ચાલે જ નહીં. એટલે હવે નવા ફોનમાં નવું સિમ અપડેટ કરાવી દઈએ.
અભી
ખોટી વાંચે છે હો ભાઈ આજ તો.
લખું છું.
લખશો હોમવર્ક? 2 દિવસનું ભેગું છું છે, કેમ છે?
નોટ બાકી છે.
લેસન કર્યા વગર ગયો તો ને તે ટીચરે 25 વાર લખવાનું.
હે?
ઓય, આવા દે ને. નોટ બાકી છે પણ નોટ.
પણ એમને ગયો તો ક્યાંથી ગયો હોય? કાલે સ્કૂલ, હા, કાલે સ્કૂલ ચાલુ હતી કાં? મેં કીધું કે આવ્યો બસ.
તે લેસન કર્યા વગર ગયો તે હું ઉડવે.
એમની લેસન કર્યા વગર તું એમ ક્યાં? એ તો બધા પ્રવાસમાં બધા ગયા હોય, બધા લેસન કર્યા વગર.
એના આગલા દિવસનું.
ફાંકા મારમાં તું ફાંકા મારશો, ખોટું બોલે છે. હા, એ નહીં ભેગું થાય ખોટું બોલવાનું. નૈતિકને ખોટે ખોટો બદનામ કરે છે કા?
25 વાર લખવા આપ્યું છે, એમાં એમ કહેતો હતો કે આંટી, તું મને 20 વાર તો તું લખી દે.
હે નહીં તા કોઈ પોસિબલ જ નથી. મારો છોકરો લેસન કર્યા વગરનો તો કોઈ દી ન જાય. આ બપોર વચ્ચે નૈતિકભાઈ જાનુ દીદી હાટું હું લેવો?
હે?
આલુ સેવ લેવો છે.
નહીં.
હે, આલુ સેવ.
દીદી અને નૈતિકભાઈને દીધો.
તે આપી છે, તે આપી ને એ તને દેવા આવ્યો. ઊંધું હતો. હે, બહુ આજ તો ઊંધા માથે લખશો. હું લખવાનું આવ્યું છે એટલું બધું?
અકબર ને બિરબલ.
અકબર ને બિરબલ.
પત્તર ઠોકી.
હે, પત્તર ઠોકી નાખી. સમય થયો છે બપોરના 3:30 વાગી ગયા છે અને હવે ઓફિસે જવું છે. બપોર પછી 5:30 વાગે લગ્નમાં જવાનું છે. તો લગ્નમાં જઈ પહેલાં એક વખત ઓફિસે જઈ આવીએ, કેમ કે ત્યાં થોડુંક કામ. બા એકલા એકલા અહીંયા ફોનમાં કંઈકનું કંઈક સાંભળતા હોય. ફોન ગમે ત્યાં પડ્યો હોય. ફોન ક્યાં પડ્યો? હા, ફોન ગમે ત્યાં પડ્યો હોય તો અહીંયા ચાલુ હોય અને બા કામ કર્યા કરતા હોય એવી રીતે. બાપુજી ગામડેથી માવા લાવ્યા છે, એની આ હોખડી બનાવી છે. અને હોખડી ટેસ્ટ કરી તમે? હે, તમે ખાધી હુખડી કે નહીં?
કાંઈ ખાધું જ નહીં. તમે ખાવા ક્યાં ગયો છો?
બીજા નહીં તો કાંઈ નહીં, આ જોઈ તો લ્યો. તમે માવા લાવ્યા ને એને હુખડી બનાવી છે, જોઈ તો લ્યો ખાવાનું.
જોવાનું, ખાવાનું.
બીજું તો હું કેવું? જો આખી આખી લ્યો, ઉભા રહ્યો, કાઢ દો.
ના ભાઈ ના, એ જરા કરી.
જો ખાય છે હો પાછા. અને ડબ્બો આગળ ભરીને તમારે હારે મોકલવાની છે હોતી.
શું કરવા?
ખાવા.
ના બનાવી ન લે.
ત્યાં થોડી આવી બનાવે.
વેવાઈને પ્રેમ બહુ ભજીયા મોકલ્યા.
હા, એક દિવસ ગામડે ભજીયા મોકલ્યા હતા કાં તો?
લાડવા જ મોકલ્યા પણ ભજીયા જ મોકલ્યા.
હા, ઘરેથી નીકળી ગયા છીએ અને સાથે પપ્પા અને બાપુજી બે છે. હવે જવું છે ઓફિસે. અત્યારે 3:30 થયા છે. 5:30 પાછું ત્યાંથી વહી આવવાનું છે, કેમ કે પાછું લગ્નમાં જવાનું છે.
લગ્નમાં.
તો જઈએ. હાલ આવું છે? હાલ જાનું ઘેર આવું તાર? હે, ઊભી થાલ. હાલ હાલ હાલો, ભાગ્ય જોઈએ. હાલો. હે, આને તને છે ને જવા દીધી ને ઈ જ ખોટું કર્યું. ન ગઈ હોત ને તો અહીં અમારી પાસે બધા પાસે આવતી હતી.
હા, કેમ વળ ખાશો તો? એમ કેમ બેઠો હરખો તો બે? હમણાં નૈતિક હાવ શાંત પડી ગયો છે. નૈતિક શાંત શું કામ પડી ગયો એ પેલા મને કે.
કાંઈ સામે.
તો કઈ બોલતો ચાલતો નથી, કઈ માર્યો તને કોઈ બેટા? બેટા મારી ગોટી છે નહીં તોડી. એ કેમ વાગે. પછી છે ને લોકો કોમેન્ટમાં લખે છે કે તમારા છોકરા ના કઈ મેનર્સ નથી એવું લખે કોક, સમજો તો મેનર્સ છે પણ ખરેખર અમારા લાયકા છોકરા છે અને અમે બધા છે ને આમ ફ્રેન્ડ તરીકે રહીએ એટલે અમારે યાર મસ્તી મજાક કરતા હોય, બહુ મૂંઝાવાનું નહીં તમારે તમ તારે, બરાબર ને નૈતિક?
પોપૈયા.
કોની વાડી હશે? વેનુ કાકાની વાડીએ નથી, ગનુ કાકાની વાડીએ નથી, ખાલી એણે એમનું ફોટો પડીને આવો પપૈયા
ઘણું.
દાદા કાકીને મોકલો.
એના વાડીનો હોય તો હું જોઈ ને, વાડીનું નહીં હોય, ખાલી એમનું ગૂગલમાંથી ડાઉનલોડ કરીને મૂક્યો. હું કેવું તારે? હા અભિભાઈ, તૈયાર લગ્નમાં જવા માટે? સુપર. તો હવે અમે લગ્નમાં જવા માટે તૈયાર થઈ છીએ, એટલે થઈ ગયા છીએ. ગુલાબ ને તૈયાર થાય છે એટલે પછી જઈએ લગ્નમાં. આજે પાછા ફરીએ તો ગુલાબ તૈયાર થાય છે કે નહીં, કેટલી વાર લાગશે જાણીએ એની પાસે. જાનુબેન ને બે લગભગ તૈયાર થતા હશે રૂમમાં, આગળ તૈયાર કેમ થયા જોઈએ હવે. હે, તૈયાર થઈને આવી ગઈ છે દીદી. આજે કપડાં કંઈક અલગ પહેર્યા છે અને રોજ ઓલા કાળા પહેરે એવા નથી પહેર્યા, એટલે આજ થોડુંક અલગ પહેર્યું છે કંઈક. હાલો હવે ઊભા થાવ કે ન થાવું? હે લંગડી બેન,
આવું છે ને એટલે કોણ.
માસી લગ્ન છે ની નો આવે થોડું હાલે કા? હે જાનુ દીદી, એ જાનુ દીદી, જો તો એ વળી ક્યાં પાસે આમ જવાબે ન આપે આપણને, તો આપણે પછી આમ આમ કરીને આમ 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 કરીને આમ આમ કરીને આમ આમ કરીને એટલે દાંત આવે પછી કા. હેલ ઊભી થાય મારા દીકરો, ચાલો ચાલો ચાલો, હું નીચે ઉતરું છું. મારી દીકરી ઊભું નથી રહેવું મારે, તું કોઈ વાત પછી ઉતરે નહીં.
નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉભું રહ્યું, ઉભું રહ્યું. ઉતરી જા.
આમ તો કેટલા વાગ્યા? 5:45 થઈ ગયા.
ત્યાંથી લાઈટ બંધ, લાઈટ બંધ કરી દેવા.
5:30નો મેં કીધું તો તૈયાર રહેજો એમ. હાલ તો હવે જઈએ છે લગ્ન કરવા અને સૂટ મને નથી લેવા દીધો, એટલે આગળ હું પહેરીએ જોઈ ગયા છે.
દીકરો તૈયાર થઈને આવી ગયો.
પ્લાઝા છે,
આવા પ્લાઝા હોય હે?
મતલબ સરારા ટાઈપ.
સરારા રારા સરારા
શરારામાં શરારત કરશે આ બેન.
સરારા.
જોઈ લે, લંગડી દોડવા આવતી મળી.
આ સારું થઈ ગયું. એમ ન કરે.
હાલ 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 ભાઈ, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ દાદા પાસે. ભાગતી તું કામ હે?
બેહી જાઓ તો નીકળી જાય.
એમ ઉપર માથું ભટકાઈ જાહે. ક્યાં લઈ જાવ? દાદા દીકરી બે આગળ આગળ દોડે છે. કાલ પગ મોડાઈ ગયો તો આજ તો કેવી દોડે છે, તો લંગડી લંગડી પણ દોડે છે, લંગડી લંગડી. જા. અને ઓલી છોકરી કેવી રાજી થઈ ગઈ જો. જાનું ને ભાલો ને એટલે એને બધું ભૂલાઈ જાય. હું આમ હું એ જાનું જાનું મને આપી જતી છોકરી. લાય તો, લાય તો, લાય તો, મારે તેડવી છે. હાલ. તો હવે લગ્ન કરવા નીકળી ગયા છે જાનુ બેન ને હું ને અભી ને દાદા ને ગુલાબ.
અહીંયાથી પોલીસ છે અહીંયા.
અને ટ્રાફિક બહુ છે આજે, કેમ કે અમારા વિસ્તારમાં કાલે સમૂહ લગ્ન છે પીપી સવાણીમાં, એટલે અહીંયાથી પોલીસ ઊભી છે ઠેઠ સુધી, સ્કૂલ સુધી પીપી સવાણી.
હા, અહીંયાથી પોલીસ, અહીંયાથી પોલીસ ઊભા છે સ્કૂલ સુધી.
અને કાલે અહીંયા મુખ્યમંત્રી બધા પધારવાના છે, એટલે એટલું તો રહે થોડુંક. કે હું ટ્રાફિક જામ થઈ ગઈ છે, તો કંઈક એક્સિડન્ટ થયું લાગે છે. આ છોકરી ભટકાણી છે ગમે. આ છોકરી ઊભી છે ને એ ભટકાયેલી છે, પોલીસ વાળા છે. અને લેવું જ પડે ને કા વરાજા જવું તો અત્યારે એ લાગે છે. ના, એ લગ્નમાં આવ્યા છે.
લાગવું તો પડે ને, બેન ના લગન છે તો.
અભિનો માસ્યાભાઈ છે. સુપર, હા, જોરદાર લાગશે. નાના હારે ઊભો છે ના.
જાનુબેન કેમ છે પગે?
આવો આર્યા દીદી, આવો.
Ready, fine.
Arya, Arya જો મને છે ને આ છોકરી બહુ વાલી લાગે, આ છોકરી.
કઈ થોડાક આવે એમાં આપજો ને.
વાંધો નહીં, આપી દઉં થોડાક, હું બધા આપી દઉં. કા આર્યા?
આર્યને તને દબા.
અહીંયા છે ને લગ્ન ક્યારના ચાલુ છે અને અમારા લગ્નમાં ટાઈમ કેમ વયો ગયો ખબર? લગભગ 200-250 નંબર બાપુજીના ફોનમાં સેવ કર્યા છે અને જેટલા નંબર હતા ને બધા અમે ટાઈપિંગ કરી કરીને સેવ કરી છે, એટલે કેટલી વારમાં કેટલો ટાઈમ વયો છે.
નંબર કેમ સેવ કરવા પડ્યા?
ફોન નવો લીધો એલા, એ તો કહેવાનું રહી ગયું. હા, બાપુજીને નવો ફોન લીધો છે અને સુપર ફોન છે અને રિઝલ્ટ છે એકદમ સોલિડ. હવે એને ગામડે જઈને વ્લોગ બનાવવાના છે.
ન માને
તો હવે લગ્ન કરીને નીકળી ગયા છે ઈ. ને જાનુબેન લોહી પીવે છે, પણ ભલે પીવે, થોડુંક પીવા દેવાનું લોહી એને, કઈ વાંધો નહીં, બરાબર ને જાનુ દીદી? એ જાનુ રિહાણી છે, રમકડા લેવા હોય, ના કરવું હોય ને તે કરવું હોય ને.
તમારો છોકરો રિહાય બહુ કે નહીં?
અમારા છોકરાઓ બહુ નો રિહાય, છોકરી એક રિહાય વધારે.
એક જ એમ ને?
હા, એ રિહાકડી વધારે.
તમે કઈ લઈ ન દો તો રિહાય જ ને.
હા, એમ જ છે, એને લઈ નથી દેવું હવે.
કાંક ડેરી ડોનમાં લઈ જાવ, કાંક કોકો પાવ તો કાંઈ ન રિહાય.
ના રે ના, ડેરી ડોનમાં લઈ જઈને કોકો પાઈને બસ કાલે દવાખાને લઈ જવી પડે.
એવું છે?
તો
ઓહો, તો તો કાહટી વાળું હોય.
એટલે જ ન લઈ જવાય ને. આ ઘરે આવીને સીધી શેવડી ખાવા મળી છે અને આમ જો તો ખરા રૂમમાં આમ હોય કે વાડીઓમાં ખાતા હોય એમ ખાધેલી છે, તો
ખાધેલી નથી, ફોલેલી છે.
ફોલેલી છે.
ખાવા વાળા ક્યાં ખાધે? ખાય તો ફોલી ગયો કમ્પ્લેટ ત્યારે ખાય.
બોલો ભરત બાપુ.
ફોલીને કમ્પ્લેટ કરી દી ત્યારે ખાય.
હે જરૂર છે. વિજયભાઈ, જાનું શેવડીમાં અડધું રહી જાય છે એમનું.
એને હે ને આમ મૂકી દે, આમ રાખી, આમ રાખ, આમ મૂકી દે હાથે, આમ કરીને આમ દબાવવાનું ફૂલ, એટલે આ તૂટી જાય ને પછી ખવાય.
એમ કરવું છે ને ઘડીક આમ બે જણા એક હેઠેથી આમ દબાવ
એક એક દબાવે, એક એક ઉપરથી દબાવે.
હે.
મોટો પપ્પા બે જ કરે.
એ વચ્ચેની શેરડી બધી ખાવી પડશે પાછી બીજી ફેરી. એક એક બાજુથી ખાય, પાછું બીજી બાજુથી ખાય, વચ્ચે વચ્ચે આખું ઓલું પડ્યું.
કે તાર મમ્મી લાય તપેલું.
તો આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી મળીએ નવા દિવસમાં નવા વ્લોગમાં. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો આ વ્લોગમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભાઈબંધ મિત્રોને શેર કરજો. ચાલો મળીએ આવતીકાલે. Thank you.